હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું ભરેલા કારેલા. તો એની માટે મેં અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને ધોઈને સાફ કરી લીધા અને બંને સાઈડથી આપણે ડીટીયા કાઢી લેવાના છે અને પછી એને આપણે છોલી નાખવાના છે. ઉપરથી છોલણિયાથી સરસ છોલાઈ જાય છે, પણ એનાથી જો ના ફાવતું હોય તો તમે ચપાતી પણ કરી શકો. આવી રીતે બધા જ કારેલા કરી લેવાના. હવે ચાકાથી કરીશું. આવી રીતે બધા કરી અને એના વચ્ચેથી ચીરા પાડી અને બધા આપણે બિયા કાઢી લેવાના છે. કૂણા હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે છે, નહીં તો તરત તૂટી જાય છે. છરીની જે અણી હોય એનાથી સાચવીને બધા જ બિયા કાઢી લેવાના. હવે આની અંદર આપણે મીઠું લગાવી દઈએ, અંદર અને બહાર. હળદર મીઠું ભેગું કરીને પણ લગાવી શકાય. અને આ લગાવી અને આપણે પંદર મિનિટ જેટલું રાખીશું. પછી એને દબાવીને રસ કાઢી લેવાનો, એટલે બધો જે કડવાશ હોય એ નીકળી જાય. હવે આ પંદર મિનિટ રાખીએ ત્યાં સુધી લોટ શેકી લઈએ. બધો મસાલો તૈયાર કરી દઈએ અંદર ભરવાનો. આમાં તમારે બે ચમચી તેલ મૂકીને શેકવો હોય તો પણ શેકી શકાય, પણ હું કાયમ કોરો જ શેકું છું. બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. અને અત્યારે આની અંદર અધકચરા પીસેલા સિંગદાણા અને વલિયારી બંને નાખી દેવાનું છે. વલિયારી પણ અધકચરી પીસેલી છે. આમાં જ નાખી દઈએ તો આની જે કચાશ હોય એ પણ સાથે નીકળી જશે. શેકાઈ ગયું છે તો આપણે હવે એને બીજા વાસણમાં કાઢી લઈએ. આમાં જ રાખશું તો નીચેથી લોટ કાળો થઈ જાય છે, એટલે બીજા વાસણમાં તરત જ કાઢી લેવાનો. હવે આપણે એની અંદર બધા મસાલા કરી દઈએ. બધા જ રેગ્યુલર મસાલા આપણા જે હોય છે એ નાખવાના છે. આમાં હળદર, ધાણા જીરું, મરચું બધું જ નાખવાનું અને આમચૂર પાવડર, ગરમ મસાલો. આમચૂર પાવડર ના હોય તો અડધું લીંબુ નીચવી દો તો પણ ચાલે છે. અને ખાંડ નાખી દેવાની, લીલા ધાણા નાખી દઈએ. તેલ નાખીને બધું સરસ મિક્સ કરી લઈએ. આમાં ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એ સરસ લાગે છે. સરસ બધું મિક્સ કરી લઈએ.
મીઠું નાખ્યું, કારણ કે આપણે પહેલાં પણ નાખેલું હતું, એટલે થોડું ટેસ્ટ કરીને પછી નાખવાનું. તો બધા મસાલો ભરી લઈએ. આટલું પાણી નીકળ્યું છે. અને મસાલો એકદમ દાબીને ભરવાનો. ઓછો ભરશો તો એને જ્યારે બફાશે ને ત્યારે કારેલા ઢીલા પડી જશે, ગરમ થાય છે એટલે. એટલે જેટલો બની શકે એટલો આપણે દાબીને મસાલો ભરવાનો છે. ત્યાં સુધી મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે, પાણી લઈને ઢોકરિયામાં મૂક્યું છે. હવે ઢોકરિયાની અંદર આપણે બધા જ ગોઠવી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. આ મસાલો તમે વધારે રાખી શકો છો બનાવીને. કોઈ પણ બટેકા, ડુંગળી, ભીંડા, પરવર, કોઈ પણ શાકમાં ભરેલા રીંગણ કરવા હોય તો પણ ચાલે છે એમાં. તમારે લાંબા સમય માટે સ્ટોર કરવો હોય તો એમાં લીલા ધાણા નહીં નાખવાના, જ્યારે બનાવો ત્યારે નાખવાના. થોડાક જ છે એટલે દસેક મિનિટમાં થઈ જશે. જોઈ લઈએ. સરસ ચડી ગયા છે. જો આરામથી અંદર ચાકુ જાય છે, લોટ પણ નથી ચોંટતો. અને થોડી વાર માટે ઢાંકી દઈએ, ત્યાં સુધીનો વઘાર તૈયાર કરી લઈએ. એમાં રઈ જીરું નાખી અને ડુંગળી એકદમ નાની ક્રશ કરીને નાખવાની છે. ડુંગળી થોડીક વધારે શેકાવા દઈશું, એટલે ખાઈએ ને ત્યારે કાચી ન લાગે. થોડી વધારે બ્રાઉન કલરની કરવાની છે. હવે આની અંદર લસણવાળું મરચું નાખી દેવાનું. બીજા થોડાક મસાલા નાખી દઈએ. જે રેગ્યુલર મસાલા લોટમાં નાખ્યા છે બધા જ નાખી દેવાના. અને મરચું બી ના જાય એટલે બે ચમચી જેટલું પાણી નાખી દીધું. હવે એમાં આપણે કારેલા મૂકી દઈએ અને બહુ જ ફેરવા ફેરવીએ ને ત્યારે સાચવવાના છે, કારણ કે તૂટી જવાની આપણને બીક લાગતી હોય છે, તો સાચવીને આપણે એને ફેરવવાના.
જે મસાલો છે, લોટ હતો એ થોડોક ઉપર નાખી અને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે બધું એક સરસ થઈ જાય. જો એક સરખો બધો લોટ ચડી ગયો છે, તો એને એકદમ શાંતિથી હળવા હાથે બધો મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણા ભરેલા કારેલા. ઉપર લીલા ધાણા નાખી દઈએ. એક બાઉલમાં કાઢી અને એની ઉપર લીલા ધાણા નાખી દઈશું ઉપરથી થોડાક વધારે. એકદમ સાચવીને કાઢવાના છે, તૂટી ના જાય એ રીતે. તો તૈયાર છે આપણું ભરેલા કારેલાનું શાક. વીડિયો કેવો લાગ્યો મને કહેજો તમે. કોઈ પણ શાકમાં ઉપરથી ધાણા નાખીએ તો એનો સો સરસ આવે છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.